સુરતમાં સંબંધોને શર્મસાર કરતો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા કાકા સસરાને તેમના જ ભત્રીજીના જમાઈ અને તેના સાથીદારોએ નિશાન બનાવ્યા હતા. આ ગેંગે કાકા સસરાને એક મહિલા સાથેના ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપી, સાથે જ દુષ્કર્મના ખોટા કેસમાં ફસાવી સમાજમાં બદનામ કરવાનું કાવતરું રચીને શરૂઆતમાં બળજબરીપૂર્વક રૂપિયા પાંચ લાખ પડાવી લીધા હતા. કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા કાકા સસરા વરજાંગભાઈ પાસેથી પૈસા પડાવવા ભત્રીજીના જમાઈ જય અને તેના સાગરીતોએ કાવતરું રચ્યું હતું. કાકા સસરાના ન્યૂડ મહિલા સાથેના ફોટા વાયરલ કરવા ઉપરાંત દુષ્કર્મના કેસમાં ફસાવાના બહાને પાંચ લાખ મેળવી લીધા હતા. પણ બાદ પણ આટલેથી ન અટકતા તેમની લાલચ વધી ગઈ હતી અને ફરીથી મોટા પાયે તોડ કરવાની યોજના બનાવી હતી. આ ટોળકીએ ધમકી આપીને અધધધ રૂપિયા દસ કરોડની જંગી રકમની માંગણી કરી હતી. બ્લેકમેલ દરમિયાન આરોપીએ વરજાંગભાઈને ચપ્પુ, છરી બતાવી ડરાવી ધમકાવીને ફરિયાદી મહિલા પાસે બળજબરીથી કોરા કાગળો ઉપર લખાણ કરાવ્યું હતું અને અન્ય કાગળોમાં સહીઓ તેમજ અંગૂઠાના નિશાન પણ કરાવી લીધા હતા. આ સતત થઈ રહેલા માનસિક ત્રાસ અને જબરદસ્તીથી આખરે સમગ્ર મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. આખરે જે મહિલા સાથે આ ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપવામાં આવી રહી હતી તે મહિલાએ adajan પોલીસ સ્ટેશનમાં જમાઈ અને તેના બે સાથીદારો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. મહિલાની ફરિયાદ આધારે adajan પોલીસે તુરંત કાર્યવાહી કરી મુખ્ય આરોપી જમાઈ જય ડાંગર અને તેના અન્ય બે સાથીદારો પ્રશાંત પટેલ અને સ્મિત સહિત ત્રણેય આરોપીઓની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
adajan police station ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો આઠ, ત્રણસો એકાવન બાવન મુજબ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, જેમાં ભોગ બનનાર ફરિયાદી યુવતી દ્વારા ત્રણ ઇસમો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે. ફરિયાદી યુવતીના કેટલાક વાંધાજનક વિડીયો હોવાનું જણાવી જે આરોપીઓ છે તેના દ્વારા યુવતીને પાસેથી પૈસાની માગણી કરવામાં આવેલી અને વધુ પૈસા મેળવવા માટે ધમકી આપવામાં આવેલી અને જો પૈસા નહીં આપવામાં આવે તો તેને બદનામ કરી અને તેના વિડીયો વાયરલ કરવાની પણ ધમકી આરોપીઓ દ્વારા આપવામાં આવેલી. ફરિયાદ દાખલ થયા બાદ પોલીસની ટીમો બનાવી આરોપીઓને પકડી પાડવા તજવીજ હાથ ધરવામાં આવેલી, જેમાં આરોપીને ગણતરીના કલાકોમાં પકડી લેવામાં આવેલ છે અને મુખ્ય આરોપી જય ડાંગર તથા તેની સાથે અન્ય બે આરોપીઓની ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, કેટલા રૂપિયા ખંડણી પેટે માંગ્યા હતા અને આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે?
પાંચ લાખ રૂપિયા ફરિયાદી દ્વારા અપાઈ ચૂક્યા હોવાનું જણાયેલ. આ ઉપરાંત રૂપિયા દસ કરોડની માતબર રકમની માગણી ફરિયાદી પાસેથી આરોપીઓ દ્વારા કરવામાં આવેલી અને આરોપીની ધરપકડ કરી તેની પૂછપરછ હાલ ચાલુ છે. પણ પ્રાથમિક માહિતી મુજબ આ પ્રકારની પ્રવૃત્તિ કરવા માટે આરોપી ટેવાયેલ હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળેલ છે.
સર, વરજાંગભાઈ અને આરોપીના શું સંબંધ છે?
આ આરોપીઓ અને જે ભોગ બનનાર છે તે પ્રોફેશનલી, વ્યાવસાયિક રીતે પણ એકબીજાના સંપર્કમાં હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળેલું છે.
સર, એકબીજાના સંબંધી શું થાય છે?
એ બાબતની હજી તપાસ ચાલુ છે અને જે ફરિયાદી છે એ યુવતી છે અને ત્રણ આરોપી જે છે તેની આરોપીઓની પૂછપરછ કરી એ કઈ રીતે કોની સાથે સંકળાયેલા છે તમામ બાબતની તપાસ ચાલુ છે.
સર, વર્જિનભાઈ જે છે એ અને જય ડાંગરનો શું સંબંધ?
હાલમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને એ આગળની તમામ જે બાબત છે તે પોલીસ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે અને એ અંગેની તમામ તપાસ હાલ ચાલુ છે.